ખેડા Nadiad ના સાત બજારમાં લૂંટનો પ્રયાસ કરાયો છે. વાહન પર આવેલા 3 શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો. દુકાનથી રૂપિયા લઈ અને ઘરે જતા વેપારીને લૂંટવાનો પ્રયાસ કર્યો. વેપારી પાસેથી 50,000 લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તામાં રોકી એરગન બતાવી લૂંટનો પ્રયાસ કર્યો. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટનાનો CCTV video પણ સામે આવ્યો છે. CCTV ફૂટેજમાં 3 શખ્સો મારામારી કરતા જોવા મળ્યા હતા.
દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો તો અહીંયા બે જણ ઊભા હતા અમારી પહેલાં. ગાડી પર અમે બે જણ આવતા હતા. અમારા બેને ગાડી આગળ ઊભી રાખી, બંદૂક બતાવી એમને. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આવ્યા એ બાજુથી જોવા, એટલે બધા નાહી ગયા. બે જણ હતા, આગળ એક જણ ઊભું હતું ગાડી પર. કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી એટલે બંદૂક હતી.